ભગવાને સૃષ્ટિ બનાવી, મનુષ્યો બનાવ્યા અને તેને તમામ વસ્તુઓ પણ આપી, પરંતુ માત્ર બે વસ્તુ પોતાની પાસે રાખી. સુખ અને શાંતિ પ્રાપ્ત કરવાના ઉપાયો સાંભળીએ આ પ્રવચનમાં.
આ સૃષ્ટિના ત્રણ દેવતાઓ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. એમાં એક દિવસ ભગવાને છે બ્રહ્માજીને આજ્ઞા કરી કે તમે સૃષ્ટિની રચના કરો. એટલે બ્રહ્માજી કીધું વાંધો નહીં ભગવાન, તમારી આજ્ઞા છે તો હું સૃષ્ટિની રચના કરું. એટલે એને સૃષ્ટિની રચનાની અંદર શરૂઆતની અંદર પર્વતો બનાવ્યા, નદીઓ બનાવી, એકદમ સરસ મજાનું તૈયાર કર્યું. પછી ભગવાનને કીધું ભગવાન જુઓ કેવું તમને લાગે છે. એટલે ભગવાને જોયું, ભગવાને કે હજી આની અંદર થોડુંક સુધારો તો સારું. એટલે પછી બ્રહ્માજીએ કંઈક ચૈતન્ય તત્વ થોડું બનાવ્યું, વૃક્ષો બનાવ્યા, પ્રાણીઓ બનાવ્યા, બધું સરસ મજાનું બનાવ્યું. અને પછી ભગવાનને વાત કરી, ભગવાન જુઓ હવે તમને કેવું લાગે છે? ભગવાને કીધું સરસ લાગે છે, પણ હજી થોડુંક આમ વિશેષ કંઈક બનાવે તો સારું. અને પછી બ્રહ્માજીએ છે કંઈક રચના કરી. આમ તો ન બનાવવો જોઈએ, પણ તેમ છતાં પણ માણસને બનાવ્યો કે લાવને માણસને બનાવું. માણસને બનાવતા બનાવી દીધો અને સૃષ્ટિ એકદમ સરસ મજાની આમ ગોઠવાઈ ગઈ. અને ભગવાનની પાસે આવ્યા અને ભગવાનને વાત કરી, ભગવાન જુઓ હવે કેવું લાગે છે? ભગવાને કીધું હા હવે બરાબર છે, માણસ બરાબર ગોઠવાઈ ગયા છે, પ્રાણીઓ ગોઠવાઈ ગયા, બધું ગોઠવાઈ ગયું. પછી બ્રહ્માજીએ છે ભગવાનને વાત કરી કે ભગવાન આ બધી સરસ મજાની રચના છે થઈ ગઈ છે, મેં આટલી બધી સરસ મજાની રચના બનાવી, આ માણસોને તમે કંઈક આપો, હું તમને વિનંતી કરું છું. એટલે એક દિવસ નક્કી કર્યો કે એ દિવસે ભગવાનની આગળ બધા મનુષ્યો આવે અને ભગવાન છે પોતાની પાસે જે કંઈ બધી વસ્તુ હોય એ વસ્તુ આપવાનો પ્રયત્ન કરે. એટલે ભગવાન એક દિવસ નક્કી કર્યો અને એ પ્રમાણે સ્ટેજ ઉપર ભગવાન બેઠા હશે, વ્યક્તિગત બધા મનુષ્યો પસાર થવા માંડ્યા. એમાંથી ભગવાને જેની પાસે જેવી પાત્રતા અને જેવી વસ્તુ જોઈ હતી એ વસ્તુ ભગવાન દરેકને આપવા માંડ્યા. કોઈને ગાડીઓ આપી, કોઈને બંગલા આપ્યા. ભગવાને જોડી મંગાવે, જોડીની અંદરથી બધી વસ્તુ આપવા માંડ્યા. એ લાઈન બધી ચાલતી હતી, આપતા આપતા ભગવાને છે એક જોડીની અંદરથી એક વસ્તુ એ પોતાના પગને નીચે ભગવાને દબાવી દીધી. લક્ષ્મીજી શા જોઈ ગયા કે ભગવાન કંઈક અન્યાય કરે છે, આ બધી વસ્તુ આપે છે ખરા, પણ આપવાની અંદર આવી વસ્તુ કંઈક ભગવાન છુપાવે છે.
એ શું છુપાવતા હશે એમ કરીને ચાલુ લાઈન બધી પસાર થઈ ગઈ, બધા માણસો જતા રહ્યા. પછી ભગવાનને પ્રશ્ન પૂછ્યો, ભગવાન આ બધી વસ્તુ તમે આપતા હતા, પણ એક વસ્તુ તમે પગના તળિયા નીચે દબાવી દીધી, એ વસ્તુ તમે શું દબાવી એ તમે મને વાત કરો. તો ભગવાને વાત કરી કે આ તો સિક્રેટ કહેવાય, આ મોનોપોલી કહેવાય. જો મોનોપોલી આ પ્રમાણે આપી દઈએ તો તારી પાસે ને મારી પાસે કોઈ ના આવે, અને મોનોપોલી આપણે રાખવી પડે. આ કોકાકોલા કંપનીવાળા છે, એ કંપનીવાળા એના જે મુખ્ય મુખ્ય માલિક ત્રણેક જણા છે, એ ત્રણ જણા મુસાફરી કરે તો પ્લેનની અંદર એક પ્લેનમાં ત્રણ જણા કોઈ દિવસ સાથે મુસાફરી ના કરે, કારણ કે સિક્રેટ છે, જતું રહીએ. એકાદો કદાચ પ્લેન ક્રેશ થાય એમાં એકાદો જણા ઉપડી જાય તો વાંધો ના આવે, બાકીના બે જણા જાણતા હોય, પણ ત્રણે ત્રણ જણા એક દિવસ સાથે મુસાફરી કરે નહીં. તો ત્રણેની પાસે સિક્રેટ છે તો આખી દુનિયાને છે ડોલાવે છે. એમ ભગવાને છે ને પોતાની પાસે સિક્રેટ રાખી મૂક્યું. તો લક્ષ્મીજીએ વાત કરી, ભગવાન વાત તો કરો, શું સિક્રેટ દબાવ્યું છે? તો ભગવાને વાત કરી કે આ પગના તળિયા નીચે છે ને એ શાંતિને દબાવી દીધી છે. જો શાંતિ આપી દઈએ તો કોઈ તારી પાસે કે મારી પાસે આવે નહીં. એટલે આમાં મોનોપોલી છે આ પ્રમાણે રાખી દીધી. તો ભગવાને છે પોતાની પાસે આ મોનોપોલી રાખી છે કે શાંતિ અને સુખ કોની પાસે રાખ્યા? ભગવાને પોતાની પાસે રાખ્યા, બાકી બધી વસ્તુ આપી દીધી. જેને જેને જેટલી વસ્તુ જોઈતી હોય એ બધી વસ્તુ આપી દીધી. અત્યારે દુનિયાની અંદર તપાસ કરીએ તો ખબર પડે કે દુનિયાની અંદર બધી વસ્તુ છે મળે છે, પણ કોઈ જગ્યાએ એવું કહે છે કે અહીં સુખ અને શાંતિ પ્રાપ્ત થશે. પદાર્થો મળે છે, જોઈએ એટલા મળે છે, વસ્તુઓ, પદાર્થો, કિંમતી ઘરેણાઓ, બધું વસ્તુ પ્રાપ્ત થાય, પણ સુખ અને શાંતિ છે કોઈ જગ્યાએ પ્રાપ્ત થતા હોતા નથી. એટલે દુનિયાની અંદર બધી જગ્યાએ બધી શોધખોળ થાય છે. વૈજ્ઞાનિકો બધા સંશોધનો કરે છે. આ સંશોધન શેના માટે કરે છે? કે કોઈક જગ્યાએ સુખ અને શાંતિ પ્રાપ્ત થાય. માણસ સવારથી ઉઠ્યો હોય ત્યાં સુધી આમ ક્રિયાઓ બધી કરે, રાત્રે સૂતા સુધી બધી ક્રિયાઓ કરે, એની પાછળનું મૂળ રહસ્ય શું છે? એને કોઈક જગ્યાએથી સુખ અને શાંતિ મેળવવા છે કે મને સુખ પ્રાપ્ત થાય, મને શાંતિ પ્રાપ્ત થાય, એના માટે જે સવારથી ઉઠીને બધી ક્રિયાઓ કરે છે, પણ કોઈ જગ્યાએ સુખ અને શાંતિ મળતા હોતા નથી. માણસના મનમાં એવું છે કે ધન મળી જાય ને તો સુખ મળી જાય. ચરોતરની અંદર કેવું હોય તો કે પરદેશ જવાનું થાય તો તો મજા પડી જાય, પરદેશ જવાનું ગોઠવાઈ જાય, ત્યાં જવાનો મેળ પડી જાય તો આપણા જીવનની અંદર સુખ અને શાંતિ પ્રાપ્ત થઈ જાય. તો લોકોના મનની અંદર ફીટ છે કે ધન પ્રાપ્ત થાય, સારી સ્ત્રી પ્રાપ્ત થાય, કે કીર્તિ પ્રાપ્ત થાય, માન અને મોટમ પ્રાપ્ત થાય, એ બધું જો જીવનમાં મળે તો આપણા જીવનની અંદર સુખ અને શાંતિ પ્રાપ્ત થાય. પણ આપણે તપાસ કરીએ તો ખબર પડે કે દુનિયાની અંદર આ બધા ઘણા બધા માણસો એવા થયા કે જેને આટલી બધી વસ્તુ પ્રાપ્ત કરી હોય તેમ છતાં પણ જીવનની અંદર સુખ અને શાંતિ એ પ્રાપ્ત થયા હોતા નથી. ડૉક્ટર સ્વામી આમ ઘણીવાર ઉલ્લેખ કરે છે કિંગ સોલોમનની, ઇઝરાયલનો રાજા થઈ ગયો. એના વિશે એવું કહેવાય છે કે he was the wisest king in his time. એના સમયની અંદર દુનિયાની અંદર સૌથી સાણામાં સાણો માણસ હતો. ઘણીવાર રાજા બની ગયા હોય પણ રાજાને અકલ હોય નહીં, એના નીચેના માણસો બધું કામ ચલાવતા હોય. અત્યારે મનમોહનસિંહ સાહેબ બેઠા છે, બલ હલાવે છે બીજા બધા કે ભાઈ તમે આમ કરો ને આમ કરો તેમ કરો, બેઠા છે ગાદી ઉપર, પણ ઘણીવાર ચલાવતા ન આવડતું હોય. તો સોલોમન છે એવો રાજા નહોતો. સોલોમન છે બધે બુદ્ધિશાળી રાજા હતો. એની પાસે ધન કેટલું હતું? એની પાસે સુવર્ણ છે છસો ટન સોનું હતું. કદાચ ઊંઘતા હોય તો જાગજો, આંકડો કેટલો છે? છસો ટન સોનું. એક ટ્રકની અંદર કેટલું સોનું આવે? દસ ટન વજન પ્રાપ્ત થાય. દસ ટન વજન લઈ જાય ને એટલી ટ્રકની કેપેસિટી હોય. તો એની પાસે છસો ટન સોનું હતું. સાઠ ટ્રક તમે લાઇનમાં ઊભી રાખી હોય ને એટલું બધું સોનું એના ઘરમાં હતું. હવે આટલું સોનું ઘરમાં હોય તો માણસ કેટલો સુખી હોય. હવે આપણા ઘરની અંદર તપાસ કરીએ, કોઈના ઘરની અંદર કિલો હશે, કોઈના ઘરની અંદર બેંક બેલેન્સની અંદર બે કિલો હોય, પાંચ કિલો હોય, પણ આ છસો ટન સોનું, આટલું બધું સોનું પ્રાપ્ત થયું હોય તો માણસ કેટલો સુખી હોય. ઓહો હો, એના જીવનની અંદર કોઈ વસ્તુની કમી ના હોય. એ જે વસ્તુ મંગાવે હાજર થઈ જાય, જે વસ્તુની અપેક્ષા હોય એ અપેક્ષા બધી પૂર્ણ થઈ જાય. આટલું બધું એના જીવનની અંદર સુખ અને સાહેબીને બધું હતું. તેમ છતાં પણ જ્યારે જીવનના અંતે એને એના બુકની અંદર લખેલું છે કે મારા જીવનની અંદર મને સુખ કેટલું પ્રાપ્ત થયું, મને શાંતિ કેટલી પ્રાપ્ત થઈ. એને છે પોતે લખ્યું કે મેં મુઠ્ઠી ભરીને હવા પ્રાપ્ત કરી. મુઠ્ઠી ભરીને હવા કેટલી થાય? કિલો એક ભેગી થાય? આમ કદાચ બાચકા મારીએ આપણે તો કેટલું ભેગું થાય? કાંઈ ભેગું થાય નહીં. તો સોલોમને વાત કરી કે મેં મારા જીવનની અંદર કાંઈ સુખ પ્રાપ્ત કર્યું નથી. તો આટલું બધું સોનું પ્રાપ્ત કર્યું હોય, હવે એની પોતાની પાસે તેરસો રાણીઓ હતી. માણસના જીવનમાં એક રાણી હોય, એક પત્ની હોય ને આખું જીવન પૂરું થઈ જાય. તેરસો રાણીઓ, એને બધાને રહેવા માટેના બંગલા, એને રહેવા સાથેની અંદર ફરવા માટેના રથ, દરેકને નાહવા માટેના સ્વિમિંગ પુલ, આ બધું જુદું. હવે અત્યારે આમ ઠંડો પોર છે અથવા તો આમ પંખા ફરે છે એટલે વાત કરું છું એવું નથી હો. તમને કદાચ લાગતું હશે સ્વામી જવા દો ને, આ બધા તમે આમ બોલવાનો ટાઈમ છે ને આમ કલાક વાત કરવાની છે તો જવા દો, એમાં શું વાંધો.
પણ આ સોલોમનનું બુક છે ને, એ બુકની અંદર લખેલું છે કે આટલું બધું એની પાસે સોનું હતું, આટલી બધી સ્ત્રીઓ હતી, આટલું બધું એની અંદર વૈભવ હતો, આવું ઘણું બધું એના જીવનની અંદર પ્રાપ્ત થયેલું હતું. તેમ છતાં પણ એની અંદર જીવનની અંદર છે મુઠ્ઠી ભરીને હવા પ્રાપ્ત થાય એટલું સુખ છે પ્રાપ્ત કરેલું હતું. આપણા બધાની નજર ક્યાં આગળ છે? દરેકની નજર છે અમેરિકામાં છે કે ભાઈ અમેરિકા જવાનું થાય ત્યાં જઈને જો આમ ડોલર અને પાઉન્ડના જો ઢગલા કરી લઈએ ને તો આપણા જીવનમાં કંઈક પ્રાપ્ત થાય. પણ એવું કહેવાય છે કે દુનિયાની અંદર મેક્સિમમ ઊંઘની ગોળી કોઈ લેતા હોય તો ક્યાં લેવાય છે? અમેરિકામાં લેવાય છે. તો કોઈ માણસ ઊંઘની ગોળી લેતો હોય એ સુખી કહેવાય કે દુઃખી કહેવાય? શું કહેવાય? સુખી કહેવાય કે દુઃખી કહેવાય? ઊંઘની ગોળી લેતો હોય દુઃખી જ કહેવાય. તો આખા દુનિયાની અંદર મેક્સિમમ ઊંઘની ગોળી ક્યાં લેવાય છે? અમેરિકામાં લેવાય છે. તો દેશ કેવો કહેવાય? સુખી કહેવાય કે દુઃખી કહેવાય? આપણે બધાને ક્યાં જવું છે? અમેરિકા જ જવું છે. કે સ્વામી વાત કરો ને તો વાત કરો કે ના કરો, અમારે ક્યાં જવું છે? અમેરિકા જવું છે. એ ઊંઘની ગોળી લેવી પડે કે ઝેરની ગોળી લેવી પડે, જે લેવી પડે ત્યાં અમારે જેને ડોલરનો ઢગલો કરી દઈએ અને અહીંયા આવીને બોચાસણમાં ગાડીઓ ફેરવીએ એટલું અમારે જોઈએ, બીજું કાંઈ અમારે જોઈતું નથી. તો દરેકને છે આ પ્રમાણે જોઈએ છે. તો અમેરિકાની અંદર બધાને જવાનો મોહ છે. તો ત્યાં જઈને લોકો આમ સુખ ભોગવે છે કે શાંતિ પ્રાપ્ત કરે છે, કંઈ નથી. પૈસા મળે છે. એ ઘણીવાર સંતો વાત કે પૈસો છે એ તમને છે આ પ્રમાણે વસ્તુની ખાતરી આપે, પલંગની ખાતરી આપે, પણ ઊંઘની ખાતરી આપે? સારામાં સારો પૈસો પ્રાપ્ત થયો હોય તો સારામાં સારો પલંગ પ્રાપ્ત થાય, પણ ઊંઘ આવે? પલંગ તમને ઊંઘની ખાતરી નથી આપતો, પૈસો છે ઊંઘની ખાતરી નથી આપતો. સારામાં સારા પૈસા પ્રાપ્ત થયા હોય અને એ પૈસાથી આમ જમાઈ જવું હોય છે કે સારામાં સારું જમાય, મેક્સિમમ જમી શકે એવું હોય. MAHANT SWAMI ઘણી વાર વાત કરે કે ભાઈ પાંચ હજાર રૂપિયાનો જેનો પગાર હોય એ માણસ આ પ્રમાણે પાંચ રોટલી ખાતો હોય તો પંદર હજાર રૂપિયાનો પગાર હોય કેટલી રોટલી ખાય? હે, કેટલી રોટલી ખાય? ત્રિરાશિ મળવી તો જોઈએ ને કે પાંચ હજાર રૂપિયાનો પગાર અને પાંચ રોટલી, તો પંદર હજાર રૂપિયાનો પગાર હોય તો પંદર રોટલી થવી જોઈએ ને, તો થાય છે એવું? જેમ જેમ આમ વધે ને એમ એમ ઘટતું જાય. લાખ રૂપિયાનો પગાર હોય પણ ડાયાબિટીસ થઈ હોય, એટલા બધા ઇન્જેક્શન લઈને ખાતો હોય. યોગીજી મહારાજ છે તો મુંબઈમાં ગયેલા પેલા મોરારકા શેઠના બંગલામાં, એટલે સ્વામી છે જમવા માટે બેઠા અને મોરારકા શેઠ માટે થાળી જુદી આવી અને બાપાએ છે પોતાના થાળમાંથી પ્રસાદી કાઢી અને શેઠને આપી કે શેઠ તમે જમો. હવે એ શેઠને છે પોતાની સુગર ફેક્ટરી છે. હવે સુગર ફેક્ટરી હોય તો આપણે ધુમાકા ના મારીએ, લાડુ ખાઈએ, ગુલાબજાંબુ ખાઈએ, હલવો ખાઈએ, બધી જે કાંઈ જમીએ ને બધું આમ સારી સારી વાનગી જમીએ. અને શેઠને માટે થાળી આવી, થાળીમાં શું હતું? રોટલો ને ભાજી.
રોટલો પણ એની અંદર ચોપડવાને એમાં ઘી ચોપડ્યું નહીં, દિવેલ ચોપડેલું હતું. દિવેલ ચોપડેલો રોટલો ખાવાનો અને ભાજી ખાવાની. શેઠને પ્રસાદી આપી કે સ્વામી તમારી પ્રસાદી મને ખપે નહીં, મારા માટે તો આ જ આઈટમ છે, સુગર ફેક્ટરી છે, બધી જ વસ્તુ છે, પણ મારાથી મિષ્ટાનને અડાય નહીં, આટલો બધો ભયંકર ડાયાબિટીસ છે. હવે આપણે પ્રસાદનું ચકતું વેચાતું હોય ને ત્યાં, એમાંથી થાય કે હવે એકને બદલે બે આપે તો સારું, ખાઈ લઈએ થોડું. હવે આપને નડે છે કાંઈ? આપને ઊંઘની ગોળી લેવી પડે? હવે ચાલુ કથામાં હોઈ જાય. ઘણા નસકોરાય બોલતા હોય ચાલુ કથામાં કે વાંધો ને તમે જવા દો ને, અમે અમે અમારું જવા દઈએ. તો ચાલુ કથામાં ઊંઘે ચાલતી હોય અને આપણે ખાવાનો પ્રશ્ન નથી, પીવાનો પ્રશ્ન નથી, સાથેની અંદર ઊંઘવાનો પ્રશ્ન નથી, કાંઈ પ્રશ્ન નથી. પ્રશ્ન શેનો છે? લોકોને બતાવવાનો પ્રશ્ન છે કે મારી પાસે કંઈક સારી વસ્તુ છે એ મારે લોકોને બતાવવી જોઈએ. તો બતાવવા માટે લોકો ઊંઘ ખોવે છે, લોકો આ પ્રમાણેની અંદર જમવાનું ખોવે છે, બધું જ ખોવે છે. પણ કાંઈક વસ્તુ સારી પ્રાપ્ત કરવા માટે આટલું બધું એની અંદર એ ખોતા હોય છે. તો લોકોની બધાની દોટ, ગાડી છે, બંગલા છે, વૈભવ એ બધાની પાછળ છે, પણ લોકો બધાને માર્ગની અંદર પ્રાપ્ત કર્યા છતાં પણ સુખ અને શાંતિ પ્રાપ્ત થઈ હોતી નથી. એટલા માટે શરૂઆતની અંદર પ્રાપ્ત થયું હોય ત્યારે જે શરૂઆતની અંદર સારું લાગે, પછીના જીવનની અંદર ઢસરડા જ હોય છે. આપણે હીરો હોન્ડા લીધું હોય, પહેલા દિવસે આમ થાય કે ઓહો હો રલો પડી જાય, ગામમાં બધાને એમ બતાવવા માટે નીકળી જઈએ કે જો હીરો હોન્ડા આમ છે ને તેમ છે ને, બધાને બતાવી દઈએ. મહિનો ફેરવીએ, બે મહિના ફેરવીએ, અને પછી છ મહિના પછી એની એ જ કીક અને એનું એ જ આ પ્રમાણેની અંદર પંચર પડેલી ગાડી, આ બધું એનું એ જ હોય છે. અને પાછળથી એની અંદર ઢસરડા છે પ્રાપ્ત થતા હોય છે. લગ્ન કરે માણસ તો લગ્ન કરવાની ના નથી પાડતા, પણ શરૂઆતની અંદર ઓહો હો હો મારા જેવો દુનિયામાં કોઈ સુખી નહીં. અને છ મહિના, વરસ, બે વરસ પછી ઢસરડા. પાછળની જિંદગીની અંદર ઢસરડા સિવાય કાંઈ હોતું નથી. એક ભાઈ છે પોતે આ પ્રમાણે ટ્રેનની અંદર એના ધર્મપત્નીને મૂકવા ગયા છે. રેલવે સ્ટેશનની અંદર ઊભા હશે અને મૂકવા ગયા. એમાં છે પેલા એના ધર્મપત્ની ટ્રેનમાં બેઠા અને આ ભાઈ છે ઊભો ઊભો રડતો હતો. ઓહો હો, લગ્ન તાજા કરેલા હતા કે જાય છે ને ક્યારે આવશે ને શું થશે ને કેમ થશે, એમ કરીને ઊભો ઊભો રડતો હશે. તો બાજુમાં એક ભાઈ છે પોતે ઊભો ઊભો રડતો હતો. એટલે આ ભાઈએ છે પેલા ભાઈને પ્રશ્ન પૂછ્યો, ભાઈ તમે કેમ રડો છો? હું તો મારા ધર્મપત્ની ટ્રેનમાં જાય છે એટલે રડું છું, તમે શેના માટે રડો છો? પેલા કે મારે આવે છે એટલે, તમારે આ જાય છે એટલે રડો છો, પણ મારે આવે છે ને એટલા માટે આ દુઃખ શરૂ થશે એટલા માટે રડું છું. તો કોઈકના જીવનમાં દુઃખ છે ને કોઈકના જીવનમાં સુખ છે. પેલાને આવે છે તો રડે છે અને પેલાને જાય છે તો રડે છે. એટલે કોઈના જીવનની અંદર આ પ્રમાણે સ્થિર સુખ એ પ્રાપ્ત થતું હોતું નથી. બંગલા અને ગાડીઓ બધું ભેગું કરે છે. MAHANT SWAMI ઘણી વાર વાત કરે કે મર્સિડીઝમાં બેહીને જતો હોય મર્સિડીઝ ગાડીમાં બેસીને જતો હોય અને પછી પૂછે કે ઓહો હો, કેટલું આમ જલસા કરે છે, કેટલું સુખ ભોગવે છે. પણ MAHANT SWAMI કે પેલો જતો હોય કોર્ટમાં, શેના માટે? ઇન્કમ ટેક્સના લફરા હોય, આ કાળા બજારના લફરાને લઈને કોર્ટમાં જતો હોય, ખબર પડે? એ ખબર ના હોય. તો બહારથી છે માણસ આ પ્રમાણે સુખી દેખાતો હોય, પણ ઘણીવાર અંતરથી છે અતિશય આ પ્રમાણે દુઃખી હોય એવું પણ આપણે જાણતા હોય છે. એટલે માણસની સુખની વ્યાખ્યા એકદમ આ પ્રમાણે છીછરી થઈ ગઈ છે. અમારે ત્યાં બધા વિદ્યાર્થીઓ ભણતા હોય ને, એ વિદ્યાર્થીઓને કેવું હોય છે કે આ પ્રમાણે વાંચી વાંચીને થાકે, એટલે વિષય બદલે ને એટલે એના જીવનની અંદર સુખ પ્રાપ્ત થાય, આરામ મળે. વિષયની અંદર કદાચ બાયોલોજી વાંચતા હોય તો કેમેસ્ટ્રી વાંચે, કેમેસ્ટ્રી વાંચ્યામાં થાકે એટલે તરત જ એની અંદર મેથ્સ વાંચે. એમ કરતા કરતા છે આ પ્રમાણે વાંચવાની અંદર થાક ઉતારતા હોય. તો માણસને પણ એવું જ હોય, એ સુખ મેળવવા માટે શું કરે? કે વસ્તુ બદલ્યા કરે. વસ્તુ બદલે એને થાય કે મારા જીવનમાં સુખ પ્રાપ્ત થયું, કે વસ્તુ બદલે, સાથેની અંદર ગાડી બદલે, મકાનો બદલે. આ દુનિયાની અંદર બદલા બદલી ઘણું બધું ચાલ્યા કરે છે. ગાડીની અંદર કલર બદલ્યા કરે, મકાનના કલર બદલ્યા કરે, આ બધું જ છે આપણે બદલા કરે. એને લઈને એના મનની અંદર થાય કે મારા જીવનની અંદર કાંઈક મને સુખ પ્રાપ્ત થયા કરશે. એમ દુનિયાની અંદર અત્યારે સમાજે ઘણી બધી પ્રગતિ કરી છે. અત્યારે દેખાય અમેરિકાની અંદર, આપણા ભારતની અંદર ક્યાંય ખોટ છે? આટલા બધા સારી બધી જાહો જલાની બધું દેખાય છે, પણ પાયાની વસ્તુ ભૂલાઈ ગઈ છે. એને લઈને જે સુખ અને શાંતિ પ્રાપ્ત થતા હોતા નથી. તો એટલા માટે નિષ્કુળાનંદ સ્વામી વાત કરી કે પાયાની વસ્તુ કઈ છે? તો નિષ્કુળાનંદ સ્વામી વાત કરે છે કે એક હરીને પર હરી, બીજી કરે ચતુરાઈ કોટ, તે તો માથા ફરેલ ચાલે માર્ગે, જેમ જેમ ચાલે તેમ ખોટ. નિષ્કુળાનંદ સ્વામી વાત કરે છે કે ભગવાનને ભૂલી અને જેટલી જીવનની અંદર પ્રગતિ કરવા માંડે એટલી જીવનની અંદર છે ડગલે ને પગલે છે આ પ્રમાણે ખોટ પ્રાપ્ત થતી હોય છે. એટલા માટે આ સુખ અને શાંતિનું મૂળ અને દિશા છે ભગવાન છે. એટલા માટે શ્રીજી મહારાજે પરમહંસોને વાત કરી કે હે પરમહંસો, શાંતિ તો એક નારાયણના ચરણારવિંદના વિશે છે. આવી વાત છે શ્રીજી મહારાજ એ કહેવા માટે છે, કહેવા માંગે છે. એટલા માટે ભગવાન છે એ આપણા જીવનનું કેન્દ્ર બને એટલા માટે આ કથા છે. ઘણીવાર આપણે થાય આ કથા આટલી બધી સાંભળી, આટલું બધું સાંભળ્યા કરે છે કે આપણા જીવનની અંદર આ બધું કરવાનું શું છે? તો આપણા જીવનની અંદર ભગવાન છે કેન્દ્ર બને એના માટે આ કથા વાર્તા છે. સંતો ઘણી વાર વાત કરે કે જેમ પહેલાના જમાનાની અંદર લાઇટર નહોતા, પહેલાના જમાનાની માચીસ નહોતી, એટલે એ વખતે શું કરતા કે ચકમકના પથ્થર આવે અને ચકમકના પથ્થર આ પ્રમાણેની અંદર ખેરવાનો પ્રયત્ન કરે અને સામેના ભાગની અંદર રૂ હોય, એ ખેરતા ખેરતા છે એક તણખો પડી જાય, એને લઈને છે રૂની અંદર આગ લાગે અને પછી જે બધું કામ કરવાનું હોય, રસોઈ બનાવવાનું, એ બધું જ આ પ્રમાણે કામ છે થઈ જાય. એમ આપણા જીવનની અંદર બધું સાંભળીએ છીએ, સાંભળતા સાંભળતા કાંઈક એની અંદર ચકમક જરતા જરતા કાંઈક એની અંદર તણખો લાગી જાય ને એને લઈને છે આપણા જીવનની અંદર આ બધી વસ્તુ પ્રાપ્ત થતી હોય છે. આપણે કંઠી ગળાની અંદર ધારણ કરીએ એટલે શું કહેવાય? સત્સંગી કહેવાય. તો સત્સંગી આપણે થયા છીએ કે નથી થયા, તો આપણું જીવન આપણે તપાસીએ તો ખબર પડે કે ભાઈ આપણું જીવન શું છે. જેના વિના આપણે ચાલે નહીં ને એ શું કહેવાય? જીવન કહેવાય. ઘણા માણસો છે ને વ્યસન વિના ચાલે નહીં, બેઠા તો હોય અહીંયા કલાક દોઢ કલાક કથામાં બેઠા હોય, જેવી કથા પૂરી થાય, જેવો પ્રસાદ હાથમાં આવે, પ્રસાદ પેલા ના ખાયો, પેલા પેલું શું કરે? બહાર જાય અને બહાર જઈને બરાબર બીડીનો કસ મારી લે ને ત્યારે એને ટેસ્ટ આવે કે હાસ હવે શાંતિ થઈ. પૂનમની અંદર ઘણા બધા ભક્તો અહીંયા જ પધારે છે. એ પૂનમના ભક્તો હોય એ બધા છે એની અંદર જાહેરમાં તો પીવાય નહીં, અહીંયા બધા સંતો જતા હોય, ભક્તો જતા હોય, એટલે ઉતારાની અંદર મારા વાલા જાય અને ઉતારાની અંદર ગોદડું ઓઢીને બીડી પીવે. પછી આ વ્યવસ્થા સંભાળતા, ઉતારાની વ્યવસ્થા સંભાળતા હવે સંતોને ખબર પડે આ ગોદડું બળ્યું કેમનું, આ ઉતારાની અંદર રજાઈ આપ્યા, ગોદડા આપ્યા, બળ્યા કેમ ના? પણ ત્યાં જઈને મારા વાલા બીડીઓ પીવે, તો સંડાસમાં બીડી પીવો, ત્યાં સંડાસમાંથી ધુમાડા નીકળતા હોય, ત્યાં બેઠા બેઠા પણ બીડી વિના રહેવાય નહીં. તો જેનાથી આ જીવન મનાણું હોય ને એના વિના છે રહી શકાય નહીં. એ ઘણાને ખટપટ છે, આમ જીવન મનાઈ ગયું, જ્યાં સુધી બીજાને નડે નહીં, જ્યાં સુધી બીજાને હેરાન કરે નહીં, ત્યાં સુધી એને આમ દાડો પસાર થાય નહીં કે આજે કોઈને હેરાન કર્યા નથી, આજે કોઈને નડ્યા નથી. તો ગામને કોઈકને કોઈકને છે આ પ્રમાણે ગામના માણસને હેરાન કરવા જોઈએ. અને ભાઈ પાછા જ્યોતિષને પૂછે કે મને જોયું તો ને મને શું નડે છે? અને જ્યોતિષી વાત કહે કે તું નડવાનું બંધ કર, તું બીજા નડે છે ને એ નડવાનું બંધ કરે તો તારે બીજું કાંઈ કરવાનું નથી, તને બીજું કોઈ નડતું નથી. એટલે ઘણા માણસ બીજા નડતા હોય, ઘણાને વ્યસન હોય, જાત જાતના જીવન હોય. તો શ્રીજી મહારાજ છે આપણું જીવન બને એ સત્સંગીનું આ પ્રમાણેની અંદર સત્સંગી જીવનનું હાર્દ છે. એટલા માટે છે પ્રમુખ સ્વામી મહારાજના જીવનની અંદર આપણે જોઈએ તો સ્વામી બાપાનું જીવન છે ને ભગવાન માનવાનું છે. બાપા છે નડિયાદમાં હતા અને એ વખતે જે સંધ્યા આરતીનો સમય હતો અને સ્વામીને વાત કરી કે સ્વામી આરતી થઈ ગઈ છે, તમારે આવવાની જરૂર નથી. સ્વામી સભામાંથી આવતા હતા તો સ્વામીને વાત કરી, સ્વામીએ સામેથી વાત કરી કે મને તમે કથામાં રોકો, સાથેની અંદર આરતીમાં રોકો, ચેષ્ટા બોલતા રોકો. સ્વામી કે મારે જીવવું કેમનું? આવી વાત સ્વામીએ કરી. હવે આપણે તો રાજી થઈ હો, સંધ્યા આરતીમાં જવાનું ના હોય, મંગળ આરતીમાં જવાનું ના હોય, કથા બોલવાનું ના હોય, કથા સાંભળવાનું ના હોય, તો આપણે રાજી થઈ. તો સ્વામીનું જીવન છે મનાણું છે કે ભગવાન વિના એક ક્ષણ માત્ર છે રહી શકતા નથી. તો પ્રમુખ સ્વામી મહારાજ છે એમનું જીવન છે ભગવાન મનાણું છે. આપણું જીવન પણ ભગવાન મનાય એટલા માટે છે આ સત્સંગી જીવન ગ્રંથની અંદરથી આ બધી વસ્તુ શીખવા અને પામવા માટે મળતી હોય છે. તો સત્સંગી જીવન ગ્રંથની અંદર swaminarayan ભગવાન છે એમના ચરિત્રો છે. જેમ ભાગવતની અંદર કૃષ્ણ ભગવાનના ચરિત્રો છે, રામાયણ ગ્રંથની અંદર રામચંદ્ર ભગવાનના ચરિત્રો છે, એમ સત્સંગી જીવન ગ્રંથની અંદર swaminarayan ભગવાનના ચરિત્રો છે. મહારાજે મધ્યનું અઠ્ઠાવનમું વચનામૃત, એમાં મહારાજે વાત કરી કે રામચંદ્રના ઉપાસક હોય તેને વાલ્મીકી રામાયણ કરીને જ પોતાના સંપ્રદાયની પુષ્ટિ થાય, અને શ્રીકૃષ્ણ ભગવાનના જે ઉપાસક હોય તેને દસમ સ્કંદ અને એકાદશ સ્કંદ એ બે જે ભાગવતના સ્કંદ તેણે કરીને જ પોતાના સંપ્રદાયની પુષ્ટિ થાય. પછી મહારાજ છે વાત કરે છે, માટે પોતાના ઈષ્ટદેવના જે જન્મથી કરી દેહ મૂકવા પર્યંત ચરિત્ર તેનું જે શાસ્ત્ર તેણે કરીને જ સંપ્રદાયની પુષ્ટિ થાય છે. તો આપણા અંતરની અંદર પુષ્ટિ થાય એ શેણે કરીને થાય? કે સંપ્રદાયના ગ્રંથોએ કરીને પુષ્ટિ થતી હોય છે. એટલે સત્સંગી જીવન ગ્રંથની અંદર શ્રીજી મહારાજના ચરિત્રો છે, એ ચરિત્રોનું આલેખન કરવામાં આવ્યું છે. એ ચરિત્રો સાંભળીએ, એનું ગાન કરીએ, એનાથી આપણા જીવનની અંદર સાંપ્રદાયિક દ્રઢતા એનો વધારો છે થતો હોય છે. જેમ ભાગવત ગ્રંથ એના રચયિતા છે વેદ વ્યાસ છે, એમ સત્સંગી જીવન ગ્રંથના રચયિતા શતાનંદ મુનિ છે. એમની આ પ્રમાણે સત્સંગી જીવનની અંદર આ ગ્રંથની રચના કરેલી છે. સાથે જેમ ભાગવતની અંદર પરીક્ષિત રાજા અને સુખદેવજી છે એ બંનેનો સંવાદ છે, એમ આ પ્રમાણે સત્સંગી જીવન ગ્રંથ છે સુવ્રત મુનિ અને પ્રતાપસિંહ રાજાના સંવાદે કરીને રચાયો છે. શતાનંદ મુનિ છે સંપ્રદાયની અંદર સંતદાસજી એના તરીકે પણ ઓળખાય છે, સમાધિવાળા તરીકે પણ ઓળખાય છે. આવી રીતનો પણ ઉલ્લેખ સંપ્રદાયની અંદર જોવા મળતો હોય છે. તો શતાનંદ સ્વામી છે આ પ્રમાણે શ્રીજી મહારાજના અદ્ભુત ચરિત્રો છે આ પ્રમાણે લખે છે, અને એ ગ્રંથની અંદર ઘણા બધા ચરિત્રો લખેલા છે. એ ગ્રંથના છે કુલ પાંચ પ્રકરણો છે અને કુલ સત્તર હજાર ને છસો ને સત્યાવીસ શ્લોકોની ગૂંથણી એની અંદર કરેલી છે. હવે આ બધા શ્લોકોનું વાંચન કરવું હોય તો પાંચ મહિના પારાયણ કરીએ તો ઓછું પડે. આટલા બધાની અંદર શ્લોકો અને આટલા બધા પ્રકરણો એની અંદર લખવામાં આવેલા છે. એમાં પહેલું પ્રકરણ છે ભગવાનનું મુખ છે, બીજું પ્રકરણ છે ભગવાનનું હૃદય છે, ત્રીજું પ્રકરણ છે ભગવાનનું ઉદર છે, ચોથું પ્રકરણ છે ભગવાનનું જાનું છે, અને પાંચમું પ્રકરણ એ ભગવાનના ચરણ છે. આવી રીતનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. તો સુવ્રત મુનિ છે પ્રતાપસિંહ રાજાને swaminarayan ભગવાનના છે એક પછી એક બધા ચરિત્રોનો કહેવાનો પ્રારંભ કરે છે. એમાં swaminarayan ભગવાન છે એનો પ્રાદુર્ભાવ થયો ત્યારથી માંડીને બાળ લીલા છે એની અદ્ભુત વાતો આ ગ્રંથની અંદર કરવામાં આવેલી છે.